ઓટો રિક્ષા ચાલકની સાંઠગાંઠમાં સહ મુસાફરનો સ્વાંગ રચી અડાજણ ઉપરાંત વરાછા વિસ્તારના ચાર મુસાફરોની રોકડ અને મોબાઈલ ફોનની તફડંચી કરનાર બે ગેંગને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી હતી. તેમની પાસેથી બે રિક્ષા સહિત કુલ 3.27 લાખનો મુદ્દામાલ કબજે લીધો છે. સુરત શહેરમાં છેલ્લા કેટલાય સમયથી રિક્ષામાં ચીલ ઝડપ અને ચોરી કરતી ગેંગ સક્રિય થઈ છે, જેને લઈને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આવી ગેંગ સામે કાર્યવાહી કરવા કવાયત હાથ ધરી હતી. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ચાર જેટલા ઇસમોને ઝડપી પાડ્યા હતા, જેમાં આરોપીઓની પૂછતાછ કરતા જાણવા મળ્યું હતું કે આરોપીઓ શહેરના વિવિધ વિસ્તારમાં રિક્ષામાં બેસી સહ મુસાફરનો સ્વાંગ રચીને મુસાફરોને રિક્ષામાં જ અલગ અલગ રીતે બેસવાનું કહીને કિંમતી સામાન અને રોકડા રૂપિયાની ચીલ ઝડપ કરતા હતા અને પાછળ આવતા આરોપીને મુદ્દામાલ આપી દઈને ફરી પાછા બીજા વિસ્તારમાં ચોરી કરવાના ઈરાદે જતા હતા. આવી જ રીતે શહેરના વિવિધ વિસ્તારોમાં ચોરીને અંજામ આપ્યો છે. જોકે અડાજણ વિસ્તારમાં ચોરી કરી ભાગતા આરોપીઓને બાતમીના આધારે ઝડપી પાડ્યા હતા અને પકડાયેલ આરોપી ઇમરાન બટકો, ઇમરાન પઠાણ, જાવેદ શેખ અને અઝહર શેખની ધરપકડ કરવામાં આવી હતી, જેમની પાસેથી ઓટો રિક્ષા, મોબાઈલ અને રોકડા રૂપિયા સહિત 3.27 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. સુરત શહેરમાં આવી અનેક ગેંગ સક્રિય છે, જે મુસાફરોના સ્વાંગમાં લૂંટ ચલાવે છે, જેનો પર્દાફાશ સુરત ક્રાઇમ બ્રાન્ચે કર્યો છે. ત્યારે પકડાયેલ આરોપીઓને પોલીસ જેલ હવાલે કર્યા હતા.
સુરત શહેરમાં ઘણા સમયથી રિક્ષાની અંદર પેસેન્જરના સ્વાંગની અંદર બેસી અને જે પેસેન્જર બીજા હોય એની સાથે એના ધ્યાન બહાર ચીલ ઝડપ કરતા બનાવો બનતા હતા. એને ધ્યાને લઈ પોલીસ કમિશનર સાહેબશ્રી નાઓએ આ બાબતે વર્કઆઉટ કરી અને આરોપીને પકડી પાડવા માટે સુરત ક્રાઇમ બ્રાન્ચને સૂચનાઓ આપેલી હતી. એ અનુસંધાને પોસઈ શ્રી ડીએમ રાઠોડ તથા એની અલગ અલગ ટીમોએ આ બાબતે વર્કઆઉટ કરેલું હતું. એમાં ચાર આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડેલ છે. એમાં એક આરોપી છે એ ઇમરાન બટકો છે, બીજો ઇમરાન પઠાણ છે, ત્રીજો જાવેદ શેખ અને અઝહર શેખ. આ લોકોને અડાજણ પોલીસ સ્ટેશનના ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલ છે.
રિપોર્ટર રાકેશ વાસા સાથે મનીષ સોલંકી, સુરત.